બપોરે કોને બિલકુલ ન સૂવું જોઈએ? ક્યારે અને કયા વ્યક્તિ બપોરે સૂઈ શકે? બાકીના લોકોએ જો દિવસમાં આરામ કરવો હોય તો. જય ધન્વંતરી. હું ડૉક્ટર Khushbu Odedara, એમડી આયુર્વેદ. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યને જાણીશું. દિવસના સૂવું અને સૂર્યોદય પછી ઉઠવું તે પ્રકૃતિથી વિરુદ્ધ છે. દિવસના સૂવાથી શરીરમાં સ્નિગ્ધ ગુણ વધી જાય છે અને તેના કારણે શરીરમાં આળસ આવવી, કંટાળો આવવો, થાક, ચીડિયો સ્વભાવ થવો, ક્રોધ, બુદ્ધિમાં મંદતા વગેરે માનસિક ગેરલાભ થાય છે અને તેની સાથે સ્નિગ્ધ ગુણથી શરીરમાં કફ વધવાથી શારીરિક રોગો જેવા કે ચામડીના રોગ, સાંધામાં સોજો, ડાયાબિટીસ વધી જવું, શરદી, સીળસ, મંદાગ્નિ, સાઇનસ, તાવ, સોજા આવવા, મોટાપો વગેરે અનેક કફના રોગો થાય છે. બપોરે કોને બિલકુલ ન સૂવું જોઈએ? વસંત ઋતુમાં દિવસે સૂવાથી સૌથી વધારે નુકસાન થાય છે તથા જે લોકોને કફ કે મેદના રોગો હોય છે તે બધાએ દિવસના બિલકુલ ન સૂવું જોઈએ તથા જે લોકો વધારે માત્રામાં ઘી કે તેલવાળું જમતા હોય તેમને પણ દિવસે ન સૂવું જોઈએ. ક્યારે અને કયા વ્યક્તિ બપોરે સૂઈ શકે? ઉનાળામાં દિવસ લાંબો હોવાથી, શરીરને ઓછું પોષણ મળતું હોવાથી, રાત્રે ઊંઘ પણ મોડી આવવાથી અને રાત ટૂંકી હોવાથી આ અપૂરતી ઊંઘના લીધે ગ્રીષ્મ ઋતુમાં દિવસના સૂવાથી નુકસાન ઓછું થાય છે. પરંતુ કફ અને મેદવાળા રોગીઓએ ઉનાળામાં પણ દિવસે ન સૂવું જોઈએ. કયા વ્યક્તિ બપોરે સૂઈ શકે? તો જે લોકોનું પ્રોફેશન વધારે બોલવાવાળું હોય, જેમ કે કોઈ ટીચર, જજ વગેરે, જે લોકોને બહુ વધારે ટ્રાવેલિંગ કરવાનું થતું હોય, જે લોકો વધારે પડતા ક્રોધ, શોક, ભય વગેરેથી પીડિત હોય, જેને શ્વાસ, અતિસાર એટલે કે ડાયરિયા જેવી બીમારીથી પીડિત હોય, વૃદ્ધ, બાળકો કે કોઈ પણ દુર્બલ વ્યક્તિ અથવા તો કોઈ પણ જાતનું કાંઈ લાગેલું હોય કે એક્સિડન્ટ થયેલું હોય તેવા વ્યક્તિઓ દિવસમાં થોડુંક સૂઈ શકે છે. બાકીના લોકોએ જો દિવસમાં આરામ કરવો હોય તો તે બેઠા બેઠા આરામ ખુરશીમાં આરામ કે થોડીક નિંદર કરી શકે છે. બેઠા બેઠા આરામ કે નિંદર કરવાથી શરીરમાં રૂક્ષતા કે સ્નિગ્ધતા આવતી નથી. તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને તમે દિવસમાં કેટલા વાગે ઉઠો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.